ગુડ મોર્નિંગ, શુભ સવાર. કેમ છો યુટ્યુબ ફેમિલી? તમે બધા મજામાં છે ને? મજામાં રહેવાનું. મારી સાથે તમારા બધા મિત્રોનું સ્વાગત છે ને હું જાઉં છું વિનોદભાઈની દુકાને. મારો બેટો મારો કેપ વહી ગયો, કેપની વસ્તુ ખૂટી જશે ને તો હું એની પાસે જાઉં છું લેવા. અને અમારે છે ને આજમાં ધૂળેટી છે અને ગેમ છે, તો છોકરાને પગે લગાડવાનો છે. તો એ કેવી રીતે બધી કાર્ય હોય, હું હું હોય, કેમ કેમ હોય, એ હું તમને બધાને બતાવી. તો વીડિયો મારા વાલા બધા બન્યા રહેજો અને મજા આવે. અને તમારે કેવી રીતે હોય બધાને ગેમ ઉજવે, ગેમ હોય એ કેવી રીતે હોય એ તમે બધા મને કોમેન્ટમાં કહેજો, એટલે અમને હેડ ઉજે. અમે અમારી રીતે કરીએ, એટલે કે અમારા રિવાજ પ્રમાણે હાલીએ અમે એમ. તો તમારે રિવાજ અલગ હોય, કોકને કેમ છે કેમ નહીં કહેજો. અને હું જો મેલડીમાના મંદિરે પૂગી ગયો, તો બધા મિત્રો મેલડીમાના મંદિરે એટલે કે મેલડીમાના દર્શન કરી લેજો. તો હું જાઉં છું ફટાફટ વિનોદભાઈની દુકાને. બાકી સવાર નથી તોય તેને આપણે ગુડ મોર્નિંગ મારી છે, બરાબર? સીતારામ વિચાર કરો, બોલો, દુકાને બંધ કરીને વયો ગયો અને હું પછી આટા મારીને પાછો વહી આવ્યો છું ઘરે. અને આવડા ઘરે શું કરે જોઈએ આપણે. હાલો, એ લે, હાલો, શું
જય માતાજી બધાયને હાનના.
એ લે, આજ આપણે વીડિયો શરૂ કર્યો, મતલબ હાવ હાનનો કા. અને આજમાં શું કરવાનું છે આપણે?
ભાઈને પગે લગાડવાનું છે.
હા, એમ તો ભાઈને બતાવી તો ખરી. થઈ ગયો ઘીમ. હાલો ભાઈ.
ભાઈની ગેમ છે.
દાંત કાઢે તો.
દાદા તે.
આગળ કાઢતો હતો બગા કાંઈ. હુઈ જા, હુઈ જા, ખોટા બગા ખામાં.
પણ જાય ગયો એટલે હવે અત્યારે નહીં હોવે કઈ હમણાં.
એ તો
હવે અત્યારે 2-3 કલાક હોવે નહીં.
એ લે, એવું છે. હાય ભઈલું, 2-3 કલાક નહીં હું બટુ. આવણી કાલુનો પાછો કવરાવા મળ્યો ઢીબ્બો જો. હા કા.
વીડિયો બન્યા રહેજો. આજ અમારા ભાઈની ગેમ છે, તો અમારે અહીંયા કેવી રીતના ગેમ ને હોય, કેવી રીતના પગે પગે લગાડીએ, એ બધું જોવા મળશે તમને.
બરોબર છે.
દેખાડશું કા.
સાચી વાત છે. હે, કઈ વાંધો નહીં, ચાલો બને રહેજો કા.
હા.
ફાઇનલી અમારે છે ને હાજ પડી જશે ને અંધારું થઈ ગયું છે ને અમારે મહેમાન પૂગી જશે અલબેન ને રાજુ પટેલ ને. આમ જો, રાજુ પટેલ અમે ખુરશી બનાવી દીધી મસ્ત મજાની.
પાણી આવી ગયું.
પાણી આવી ગયું છે.
આવી જાય.
સા હમણાં આવી છે નહીં. આનું તો મારે કેવું છે હવે, સા વાળા શું કરે જોઈએ. હાલો, અને મારા પપ્પા ને મારા બા વાળું કરવા મળ્યા, ભૂખ લાગી હતી ને. એ સા આવી દા રાજુભાઈ, એમ કે સા આવી દા એમ કે.
પેલા ખાવાનું.
એ પેલા ને કહો, પેલા સા પી જો મારો કેપ આ ખોટી ગયો, મેં મગાવ્યું યાર.
ચા દરિયામાં
મારી જીગર જાન છે. તો આ આની કરતા આ બેસ્ટ હે અત્યારે મારા માટે હો. કાતા કા એ લે, એ લે, એ લે. હાલો ભાઈ Dhanji, થાય શરૂ નહીં. આ અમારા અવલબેન તો બાણું ખાઈ લ્યું અંધાર અંદર, બોલો ગલેપ ન થતો. શું કરું? આમાં મેં બંધ કરેલું છે, ખોલવો, ઓલો ખોલવો પડે. હું અહીંયા અહીંયા છો પણ આ ઝાખું ઝાખું પડે. હાલો તો બધી તૈયારી કરવાની છે ફટાફટ. અહીંયા ભગવાનનું મંદિર છે અમારે, અગરબત્તી કલાકે છે. મેં પડદો દીધી હતી, અગરબત્તી ન કરવાનું એવું ખુલ્લો હોય એવું હોય.
એવું હોય.
નાના ભાઈના કપડા આવી જશે જુઓ.
હા, ભાઈ આવા લાવ્યા હજી તો. એ પાકીટ લે, તાર પપ્પા પાસે પાકીટ લે, એક પાકીટ આપો.
એ લે, કઈ બીજું લાવેલા છે ને?
હા, ખકડે એવું.
એ લે.
આ તો ખાલી કપડા જ છે.
તો ઓલા મંદિર પાસે રાખો ને, કઈ અલગ હોય, અલગ હોય.
ને અહીંયા રાખી તો હાલે હવે તો.
મને કઈ ખબર નહીં, ના રાખો ને, અલગ હોય તો અલગ જ હોય ને. હાલો.
આમાં જો.
ખખડે હોય એટલે શું હોય છે? એ લે.
અરે આમાં કઈક બે વસ્તુ છે, આમાં જો ચકાસો, આમાં બે વસ્તુ છે. કંઈક મારું કઈ નહીં.
બોલો મિત્રો, બે વસ્તુ નીકળી એક પાકેટમાં, બે વસ્તુ મને દેખાડવા ના પડે એટલે હમણાં ઘડી ખમું ભાઈને પહેરાવી તેવા બતાવીશું.
અરે માવો છે.
એ લે.
રિંકુ, તું જાની બેટા.
કાંઈ વાંધો નહીં, ચાલો પછી બતાવી, પછી બતાવીએ. એટલે તો હું કરા તું એ લાય મારી કેપ. આમ જુઓ.
આપણો ધ્યાન રાખજો.
હાલો ભાઈ, ધ્યાન રાખજો.
આ અહીંયા મૂકી દઉં.
કપડાને પાકેટ હવ.
ઓલા તો પોટી ગેમ મારે કરવાની છે.
એ લે, નહીં હો ભાઈ, તમને ગેમ નહીં.
અહીંયા લાવો.
તો અમારે આ રાજુ પટેલ આમ જો છોકરાને બોલાવા આવ્યા ભલામણા.
એટલે મેં કોમડો લાટ બધા ભજ્યા બધા. હાલો.
હા, વાહ ભાઈ વાહ.
ઘા ઘા માલ હે હટતા નહીં કોઈ.
હા, વાહ વાહ વાહ.
પછી મને પલાળે પલાળે.
તમારી હમું જોઈ રહી.
એમ કોણ છે આ એમ જો હે?
હા, હા, સાચી વાત.
હું ભાઈબંધ છે, તારા ભાઈબંધ છે.
એ લે.
મારો કવરાય છે.
રાજુ બુવા તારા ભાઈ બધા, સાચી વાત છે ભાઈ. હાલો, હાથ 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 ફાફડા અને ઢેબરા હાથ હાથ ખન કહેવાય.
8 14, 8 13, 21, 8 14, 28.
એટલે બધો હિસાબ કરતા આપણને આવડે નહીં કા.
બે ઢેબરા છે ભાઈ.
અને તો આવી રીતનું કંઈક વ્હાઈટ કરવાનું છે, આવી રીતનું બધું પાટલા પર ગોઠવવાનું હોય.
આમાં પછી લટ સમરવાની છે. આ લઈ લો બટા, લ્યો.
એટલે ઓલું કાણું પેડેલ છે, એમાં લટ સમરવાની. બોલો જો, આમાં આવું છે ભાઈ. હાલો ભાઈ, જો હાર પહેરાવી દીધો, હાર ખજૂરનો, નાળિયેર ને ખાંગડા હાકર ને એવું.
આમ આમ ફેરવો.
અને અહીંયા પેટી દીધો છે દીવો. હાલો ભાઈ, તો આવી રીતનું કંઈક પગે લગાડવાનું છોકરાને.
આ તો ટેબરું લઈ આમ ખવાય ટેબરું. જેડવી નાખતે.
ઊભા રહો. ઊભા રહો. ઊભા રહો. આ તમે આમ પકડી રાખો, હું દીવો અડાડી દઉં. મારે અડાડવો હોય ને, મૂકી દો, તમે મૂકી દો ભાઈ.
પહેલી વાર આવ્યા આપણે એમ ઓલામાં.
એ બાસ બળી ગયા.
નાનીડા, એ નાનીડા.
હા.
લટ સમરવાની હોય ભાઈ, બીજું
એવું છે.
અમારે તો અમે પહેલી વખત ગેમમાં આવ્યા હતા.
એ લે, એવું છે.
કેમ પણ મજા આવી ગઈ ને?
હા.
અમારે આમાં જોવું પડે, અમારે જ પછી છે કે
બધું મીઠા ખાવા.
છોકરા છોડી.
હે.
ઈ જ ખબર નહીં હો.
ચેક કરવું.
અમારે જોવું પડે, અમારે પીસી છે કે ગેમ આવે ને પછી.
હાલો, આ દીવો ઓલાવો નહીં કે?
નહીં, ઈ રહેવા દેવાનું.
આ ફેરી આટલે નહીં બોલાવવાનું ભાઈ, તો આટલે દીવો ઓલાવવાનો નહીં મિત્રો.
તો જોવાનું હોય તો.
હાલો ભાઈ, દીવો જોઈ લો અહીંયા હો.
એમ મજા આવે આમ.
એને રમાડીને મજા આવે, ઓલો કવરાવતા ને એને રમે છે મસ્ત મસ્ત. અને હજી એક જગ્યાએ આવડાને આવડાને ઓલે આવડાના આના ભાઈની ગેમ છે કા?
અમારે ઓલે, અમારે ઓલે.
આ ઢેબરા લઈ લે ચાલે કે?
રમો.
રંબો રંબો જો, અહીં દીવો છે જો.
જો જોયો, જોવે જોવે જોવે.
કેટલા વહા છે આવી?
આજ કેટલી તારીખ છે? 14 વાહન કયો ભાઈ, હાલો.
વગાડો.
14 વાહન કયો?
કોઈ ઢેબરા નહીં લેતા હજી.
ઘણું જો જીવ તારો ઢેબરા ન લેવેલા.
નહીં, હજી નો લેવાય.
એવું છે, આપણે રાખવાની નહીં આ ફૂઈને, એટલે કવલબેન એને દી દેવાના એમ છે. હવે કાંઈ વાંધો નહીં, ચાલો હવ.
ઢેબરા લેવા બેઠો છું.
હા, આથી ભરી લે મોટા દીવો લઈ આમ તો ભરી લેવાનું કાંઈ કા એમાં કપડા છે એલા. તો મિત્રો, ફાઇનલી તો આ શું કહેવાય બા? હાકડા પકડ તો. આમ જો, હાથમાં પહેરવાના કાંડા આવી જાય મસ્ત, મતલબ મસ્ત કેવા છે બોલો, છે ને જોરદાર. કેમ પણ એ ખાસા છે ને બે ભાઈ એ માટે લાવ્યા છે, મારા મોટા ઘરે હતી અને અમારા ઘરે હતી એવું છે. તો ચાલો ના તમારે ઓલા ના હું જાવ ઓલી હો ચાલ તને ઘરે જાવ. ફાઇનલી આમ જો મેં પેંડા આખું બોક્સ લઈ લીધું છે ને મારા મોટા ભાઈના ઘરે છોકરો કીધું નાનો છે તો પેંડા કોઈ ખવડાવ્યો નહીં, તો હું મારા તરફથી બધે છોકરાના હોય ને એટલે એટલે બધાને પેંડા ખવડાવ્યું. અને પેંડા આપણી પાસે બ્રાન્ડ છે હો, હાવ તાજા તાજા છે ને મસ્ત. અને હવે હું ના જાઉં કે તો પેંડા ખવડાવી એવું ભાઈ ખાવ બાટી તમારે ખાવો યા લે એ જો મારા ભાઈ, અહીંયા તો આમ જો આખું બોક્સ ખાલી છે એટલા માણા આમ જો.
આમ ભાઈ ઘટિયા અહીંયા.
આનું ઓલું લાગે.
ગેમ આની છે ઘટિયાની.
આ ઘટિયાની ગેમ છે.
હમ ફોકસ કરાવે.
એની ગેમ છે ને આમ જો પેંડા તમારો ભાઈ અમારો.
તમારે તો વહેલા જ ગેમ આવી ગઈ, અમારે તો મોડી આવી.
હા હા
કેવડી કેવડી છે
એમની છોકરો પેલા આવ્યો તોય મોડી આવી એનું કારણ.
આમ જો તમે કેટલા માણા જો તમે યાર, આમ જો બહ બાટી બોલે બધાને પેંડા ખવડાવવાના છે. આ અમારા મોટ ભાઈ હતા, બધાને પેંડા ખવડાવવાના છે ભાઈ હો, બધાને પેંડા ખવડાવવા આવ્યો આમ જો.
ભાઈ પેંડા બહુ ખાધા હો મેં.
તમારો છોકરો હે ને આવડાને મોટો થઈ ગયો તારો ભાઈ. તમે હમણાં વેચાણ હોય તો મેં કીધું હું મારા લઈને જાઉં. જો હાલો બધા એક એક લેવા મોટો ખાયા ખા, ચાલ બધાને આપી દે. એ ગણતરીમાં રાખજે મારે કેટલા પેંડા છે, મારો બેટો ખબર પડી ને બરાબર ને કારણ સાચી વાત ને?
પેલા તો આ મહેનત કરીને આપો પેલા.
લે.
મેન ફૂઈને પેલા આપો તો. એટલે આવન ફીને આપો.
ઓ બાપા. હાલ બેન લઈ જાઓ પેંડો ખાયા ખા. એ લે ખાવાય મીડા જવો તમે છોકરા પેંડા ખાય બપોરે એટલે વાહ.
આ કોઈ નહીં એવું લાગે.
આમ તો પેંડો ખાતા શીખવાડું તમને.
બે. વાહ ભાઈ વાહ.
ગેમ ફાવી જાય.
આમ ખાવ પેંડા આમ તો.
વાહ ભાઈ ભાઈ. હાલો તો કેટલા પેંડા જાય ને એ હું તમને કહું. ઓછા આ હરખું દીજો ભાઈ. આ ખોલતા પેલા કેટલા છે મિત્રો? ફાઇનલી 100 પેંડા તો ખૂટી જતા એમને અનલિમિટેડ ભીરા હો જી. એ ખાઈ જાવ, એ ખાઈ જાઓ તમે, કઈ ખાધે રાખો. શું કહો તમારો બરોબર રાખી દો ને હરખું રાખી ચાલો. આમ જોવો મિત્રો, પાસા પાસા પેંડા ઉપડ્યા આમ તમે જોવો યાર. હે
આ કંઈક નવું છે.
મમ્મી તો બાકી.
એ લઈ લેતી પણ.
હે.
હું લીલો.
હવે ઢાંકીને મેકી દેવું. જાઓ મારો ભાઈ, આ મારો ભાઈ હાંસીને ખાઈ જાઓ યાર. તો અમારી જેમ અહીંયા સુધી તૈયાર થવા મળ્યું. આ અમારી કરતા આગળ વીડિયો ઉતારો તો વધારે સારો હતો. અહીંયા ચોખ્ખું છે, અહીંયા મંદિર બંદરી વ્યવસ્થિત છે ભાઈ.
મને તો એમ લાગ્યું.
મકાન આવડે જોરદાર બનાવેલ છે આ સેજલ એને, એટલે કે આવડાય. અમારે કઈ છે નહીં મારો ભાઈ, આવડે છે પતરા તો તોય મસ્ત.
મને તો એમ
ને અમારે ધાબુ એની કરતા બંગલો ગણવામાં આવે. ધાબુ એટલે કઈ ઘટે નહીં, પણ મારો ભાઈ પાણી પડે યાર.
ફોન બા
ફોન તો કેટલું? હા હો ભાઈ, વાવાઝોડામાં કઈ નથી થયું. કેમ કે આપણે ફાઈબર વાપરેલું છે. આ બધું ફાઈબર છે બધું, એટલે બધું એમાં કઈ ઘટે નહીં.
અલગથી ફાઈબર લઈ આવવાનું.
કાંઈ
મને લાગ્યું કે મેં કીધું મને
એ લે અહીંયા આવી જાય, આવી જાય ને.
મને ચીરા એમ લાગ્યું મેં તો કઈ
હાલો ભાઈ, આ જગ્યાએ તો પગે લગાડવાનું છે. છોકરો થઈ ગયેલો છે અહીંયા મોટો મારો ભાઈ, હું એ નીકળી ગયો. બેન હું ચડાતો ના ગાડું ગયા તમારે. તમને બધાને આમ જ પગે લગાડ્યા, દાંત કાઢો માં. હાલો સોટલી સમરવા આવો, પેંડા હવે ખૂટી જાઓ તમે. સોટલી સમરવા આવો પણ
પીધો ખાધો.
માપે ખાઓ, માપે ખાઓ મારો ભાઈ.
લેબડું આપો કે?
એ લે આમ છે યાર. અહીંયાથી પગે લાગી લીધો છે ને, હવે અમારે જવાનું છે ખાવા. એટલે કે હું ઓલા ઘરે લઈ આવું છું પાછો. અમારા ઘરે ભાઈ હવે હોઈ ગયો છે અને હવે અમારે ઘાયા ઘા ખાવાનું છે કા. આમ જો પેંડા વિધા હો, ખૂટ્યા જ નહીં લે ભાઈ. આમ તો બે બે ત્રણ ત્રણ ખાધા સવીને તો ચાર ચાર પાંચ પાંચ ખાઈ જાય તોય ન ખૂટ્યા. ભલા મણા દેવા હોય તો પ્રેમથી દઈને તો ખૂટે નહીં. શું કેવું તમારું? લોહતા લોહતા પછી ને દેવો ને દેવો એમ કરતા કરતા દઈને પછી ખૂટી જાય. બાકી મોજથી દીધી તો ખૂટે નહીં. અંદર અંદર હું ત્યાં પગી ગયો મને ખબર નહીં. હા મારો ભાઈ સંદામાં તે ઉગી જતો હોય એ સંદામાં દરિયો બરિયો દેખાય રાતના તો. ચલો હવે અમે વાળું કરી લઈએ, જમી લઈએ એમ. જલ્દી જલ્દી ખાવા બેસી ગયા છે, જલ્દી જલ્દી ફટાફટ ખાવા મળ્યા એટલે કે વાળું કરવાનું ત્યારે. અમારે આમ જો ગીફ આવી જશે આજમાં પણ. હવે તમને છે નેક્સ્ટ વીડિયો દેખાડવામાં આવશે, તો જરીક ખાલી ઝલક દેખાડી દઉં. દેવાંશી કાવ્યની ધમાલ યુટ્યુબર છે ભાવનગર વાળા, એને મેકલાવી છે ને અનેક વખત મેકલાવી છે ને પાછી મેકલાવી છે, ઘણી વખત મેકલાવી, ઘણી વખત મેકલાવી. આમ જુઓ, વાહ વાહ, એ આમ જુઓ ખજૂર, આ એ આમ તો જુઓ, આ તમે કહી દે તમે મારા વાલા કોઈએ જોઈએ નહીં હોય ને જોઈએ હોય તો કોઈએ ખાધી નહીં હોય. અને હવે ગેમ થઈ જશે અમારી પૂરી. હવે બધાને જય માતાજી એમ.
તો હવે અમને કીધું કેમ નહીં?
તમે અમને કીધું ભાઈ, કીધું હી હી હી.
તો આવ્યા તો ખરા ને.
તો હું જ નહોતો કીધું તો પેંડા કરે. મિત્રો વિચાર કરો ને, આ તમને બધું દેખાય એટલે અમારે પૈસા વસૂલ થઈ જાય. પેંડા ખબર ને એના હાટાના બહુ 200 રૂપિયા એને આવી જાય છોકરાને. બોલો આમ છે યાર.
આમ તો 200 દીધા, વધ ને દીધા, તો 200 જ છે.
ને નહીં નહીં નહીં, વાંધો નહીં ભાઈ, 200 તો ઘણા જો આપો પાછા લઈ લીધા ને તે રોવા મળ્યો. કાંઈ વાંધો નહીં, ચાલો તો બધું તમને બીજા નેક્સ્ટ વીડિયો જોવા મળશે ભાઈ.
બા વધ નહીં દેવાના.